નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરતા હોય. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે ઘઉંના પાકની. ઘઉં જે છે એ આમ તો આપણો જે છે એ મહત્વનો પાક ગણવામાં આવે છે. અત્યાર સુધી જે છે એવો કોઈ વાંધો નહોતો આવતો, પણ છેલ્લા 2 વર્ષની અંદર એ આ ઘઉંએ પણ જે છે એ ખેડૂતોને દવાના પંપ લેતા શરૂ કરાવી દીધા છે. ત્યારે સાહેબ પાસેથી આજે આપણે જાણવાનો પ્રયત્ન કરવાના છીએ કે સાહેબ, આ ઘઉંની અંદર જે છે એ આ હવે અમારે ખેડૂતોએ દવા છાંટવી જોઈએ, ન છાંટવી જોઈએ, છાંટવી તો કેવી છાંટવી જોઈએ? અને આ જે છે અત્યારે જે આ પ્રશ્ન આવ્યો છે જે ડુંડિયું હુકાઈ જવાનો, જેને ઘણા બધા પ્રશ્નો જે છે એ યુનિવર્સિટીના માધ્યમથી પણ કે પણ કંટ્રોલ થતું નથી, તો એના માટે કેવા પગલાં ભરવા જોઈએ, અથવા તો જે છે એ પગલાં ભરીએ તો એની અંદર હું હું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે એની અંદર ઘઉંમાં બીજું ઈયળ ને એવું તો કાંઈ આમ કહેવાય કે ડુંડીમાં કાંઈ આવતું નથી, પણ છોડવો સુકાઈ જાય છે. તો આ પ્રશ્ન છે, તો સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ, આ પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિની અંદર ખેડૂતોએ જે છે એ અમારા ખેડૂતો સાહેબ એટલા બધા ઉતાવળા હોય કે ના એ મરી તો જવું જ જોઈએ, થઈ તો જવું જોઈએ, પણ એની અંદર જે છે એ રિઝલ્ટ જે છે મળતા નથી. તો ઘણા બધા ખેડૂતોના અનુભવો અને ખેડૂતોના જે છે વિઝિટ કરી અને સાહેબ જે છે એ અનુભવના નિસોડ ઉપર જે છે આવ્યા છે, એની વાત જે છે સાહેબ પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, આપનો પરિચય અને ત્યારબાદ જે છે અમારા ખેડૂત મિત્રોને ઘઉંના પાકની અંદર કેવી કાળજી જે છે હાલના સમયે રાખવી જોઈએ એની વાત કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, ખેડૂત મોલ ગોંડલ. સાહેબે વાત કરી એમ ખરેખર ઘઉં એવો પાક છે કે એ ખાલી પાણી પાઈને પકવતા આપણે અને પકવવાતો પાક છે. એમાંય આ વર્ષે તો સાહેબ ઘઉંની અંદર ખેડૂતોએ અસંખ્ય બહુ દવા છાંટી છે. મને ક્યારેક એવું થાય કે આટલી બધી દવા, હું દવા દેતો જ નથી ઘઉંમાં કોઈને, સમજ્યા?
હા બરાબર,
હવે અહીંયા સાહેબ વાત એ સમજવાની છે કે જ્યારે શિયાળુ પાકની વાવેતરની આપણે શરૂઆત કરતા હોય, એમાંય ધાન્ય પાક વાવવાના હોય, એમાં ઘઉં આવી જાય, જુવાર, મકાઈ, ચોખા આવી જાય, બધું આવી જાય.
હા બરાબર, હા બરાબર,
અને જો એ સમયે માવઠારૂપી હવામાન થાય, ભેજવાળું માવઠારૂપી વાતાવરણ થાય, એટલે 100% યાદ રાખવાનું કે ધાન્ય પાકોના થડમાં ગાભમારાની ઈયળ આવે.
હા બરાબર, બરોબર છે, હા
સેમ આ વાતાવરણ આ વખતે બન્યું રેડી, કે આપણે જે સમયે વાવેતર થયું અથવા તો અમુકે કર્યું પહેલાં થઈ ગયું અને એ 10-15 દિવસના ગાળામાં આવું હવામાન થયું અને એ વાતાવરણ અનુકૂળ થયું અને ગાભમારાની ઈયળ આવી.
બરોબર છે, બરાબર બરાબર,
રેડી. હવે અહીંયા સાહેબ પ્રશ્ન એ સમજવાનો છે કે ખેડૂતોએ આ યાદ રાખવાનું છે કે આવતા વર્ષે જ્યારે વાવેતર કરવાના હોય અને જો આવું વાતાવરણ અનુકૂળ થાય તો ત્યારે તમને મગજમાં લાઇટ થવી જોઈએ.
જોઈએ, બરાબર, હા
હવે બીજી વસ્તુ એ સમજવાની છે કે ખેતીની અંદર લગભગ એ 90% ખેડૂતો એ ભૂલ કરે છે કે આપણે પ્રશ્ન આવ્યા પહેલાં આયોજન કરતા નથી.
બરોબર છે.
ખરેખર જો ખેતીની અંદર ખર્ચ અને ઉત્પાદન વધારે લેવું હોય તો આપણે એડવાન્સ ચાલવું પડશે.
બરોબર છે.
એ પછી ઘઉંના કેસમાં હોય, મરચીના કેસમાં હોય કે મગફળીના પાકમાં હોય, જો પ્રી ટ્રીટમેન્ટ કરતા ખેડૂત થઈ જાય તો પાછળના બધાય પ્રશ્નો ઓછા આવે.
કોઈ પણ પાક હોય. બરોબર. થાય. બરોબર.
પછી પ્રશ્ન આવી ગયા પછી આપણે એની માવજત કરવા જઈએ તો હું એવું નથી કહેતો કે એમાં પરિણામ નથી મળતા, મળે છે, પણ આપણો ક્યાંક મહેનતે વધારે જાય છે, આપણો ખર્ચો એ ક્યાંક વધારે થાય છે.
બરોબર. બરોબર.
આ સેમ આ પ્રશ્ન જે છે એ આ વર્ષે ઘઉંના પાકમાં બન્યો છે.
બન્યું છે, બરોબર.
હવે પ્રી ટ્રીટમેન્ટની વાત કરું તો જ્યારે વાવેતર કર્યું, હવે વાવેતર કર્યા પછી માનો કે આપણને એમ થયું કે આવું વાતાવરણનું નિર્માણ થયું અને આ થળની ઈયળ આવવાની છે, તો જ્યારે આપણે 20મા દિવસે કે 25મા દિવસે ત્રીજું પિયત આપતા હોય ત્યારે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, જેને આપણે EPN કહીએ છીએ, કિસાન શક્તિના નામે બજારમાં મળે છે, આ જૈવિક જે કૃમિ છે એને તમે પાણી સાથે આપી દો એટલે એ જે છે એ આ પ્રશ્નોનું નિર્માણ થવા દેશે નહીં.
હમ હમ. બરોબર. હા હા. હમ હમ. નહીં, બરોબર.
ભલે કદાચ આ વસ્તુ આપો, તમે ત્યાં બેવેરિયા બેસિયાનાય આપી શકો, કોઈ કેમિકલ થેરાપીમાં જવા માગતું હોય તો ત્યાં તમે ક્લોરોપાયરીફોસ છે અથવા તો લેમડા સાયએલોથ્રીન નામની જે દવા આવે છે આને પણ પિયત સાથે આપી દો, તો શું થશે કે આ એક જ ખર્ચાની અંદર આપણને સારામાં સારું નિયંત્રણ મળી જશે.
હા હા, બરોબર. જશે.
પછી જો પ્રશ્ન આવશે, તમને દેખાશે ક્યારે આ તમે સારવાર નહીં કરો તો જ્યારે 35, 40, 45 દિવસના ઘઉં થાય, સહેજ ઘઉં નબળા લાગશે ત્યારે આપણને પ્રશ્ન દેખાય.
ડુંડીએ પડે ત્યારે બરોબર.
એટલે આપણે શું કરશું, જો ત્યારે દવા પાવા જાશું તો પરિણામ નહીં મળે, કારણ કે ઈયળ જે છે દવારૂપી પાણી નીચે જશે એટલે ઈયળને થોડીક એની ભણક લાગશે એટલે એ ડુંડીમાં ઉપર ચડી જશે.
બરોબર.
રેડી? આપણને 2-5 દી સારું લાગશે પણ પાછું 10-15 દિવસ પછી એને પ્રશ્ન થશે. અત્યારે ઘણા બધા ખેડૂતો એની અંદર દવાના છંટકાવ કરે છે, કોરાજન છે, પ્રોક્લેમ છે, અલગ અલગ દવાઓ છંટાય છે, એનાથી રિઝલ્ટ નથી મળતા હોય એવું નથી કહેતો, પણ 100% રિઝલ્ટ મળતું નથી.
હા, બરાબર. નથી.
કારણ કે એ ઈયળ એવી છે સાહેબ, મેં ઈયળને કાઢી અને હથેળી ઉપર રાખી અને આમ દબાવીને આમ હલાવીને તો એ મરતી નથી.
બરોબર.
આટલી કડક ઈયળ છે એ આછા પીળાશ રંગની છે.
કડક છે એટલે કે ટૂંકમાં હીરા ફૂદા જેવા એને જેવી એમ.
હા, તો એ જે છે એના માટે આપણે દવાઓ રૂપી જે ખર્ચો કરીએ છીએ એ ખરેખર કરવાની જરૂર નથી. સાહેબ, તમારા વિડીયોના માધ્યમથી મારી દરેક ખેડૂતને અપીલ છે, જેને પાછતરા ઘઉં છે અને એ કદાચ આ વસ્તુ કરે તો ભલે, પણ જેને ઘઉં નીંગલી ગયા છે એ લોકોને કદાચ પીળી ડુંડી અમુક ટકા 2% દેખાતી હશે, એના માટે થઈ અને કોઈ અફરાતફરી મચાવીને ખર્ચો કરવાની જરૂર નથી.
નથી, બરોબર.
એ એક સ્ટેજ અને સમય જતો રહ્યો છે, એ સમય આપણે માવજત નથી કરી શક્યા, આવતા વર્ષે એનું ધ્યાન રાખવાનું છે.
રાખવું, બરાબર.
એ 2% પ્રશ્ન રહેશે, એનાથી આખાય આપણા ઘઉં બગડવાના નથી.
નથી, બરોબર.
એ 2% કુદરત આપણને આપવા નતા માગતા એવું સમજી લેવાનું છે.
બરોબર.
આ ઘઉંની વાત થઈ. સાહેબ, આ સમયે અત્યારે ધાણા જે છે ધાણાની એ બજાર આ વખતે સારી રહેવાની આશા દેખાઈ રહી છે અને ઘણા બધા ખેડૂતોએ ધાણા વાવ્યા છે.
હા હા. બરાબર
તો એ ધાણાની અંદર પણ અત્યારે સારા પ્રમાણમાં ફૂલો જે છે એ લાગ્યા છે, એક સફેદ ચાદર છવાઈ ગઈ છે.
બરાબર.
તો એની અંદર એ ચરમીથી દાણો જે છે એ બંધાતો ન હોય એવું બની શકે. તો એ સમયે આપણે ગેલેલિયોનો એ છંટકાવ કરી શકીએ, બજારની અંદર એમિસ્ટાર ટોપ મળે છે એનો એ છંટકાવ કરી શકીએ. આપણું જે બુલડોઝર આવે છે, આપ જે ભલામણ કરો છો એ બુલડોઝરના પણ સારા પરિણામ છે.
હા હા બરાબર.
શરૂઆતનો પહેલો છંટકાવ એનો કરવો જોઈએ. ફૂલ ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે આ પિકોક્સિસ્ટ્રોબિન એટલે કે ગેલેલિયોનો છંટકાવ કરીએ. બીજા પણ સારા બધા ફૂગનાશકો બજારમાં મળે છે, જે કોઈ જગ્યાએથી આપ ખરીદી કરતા હોય એમની ભલામણ મુજબ પણ સારી વસ્તુનો છંટકાવ કરશો, કારણ કે ધાણામાં પછી પાછળથી ચાલી નથી શકાતું, જીરામાં તો આપણે ચાલી શકીએ.
હા બરાબર
એટલે છેલ્લો જે છંટકાવ કરો એ સારું ફૂગનાશક લાંબા ગાળાના રિઝલ્ટવાળું કરીએ તો આપણને એની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે, ધાણાનું બંધારણ સારું થાય, એની ક્વોલિટી સારી થાય. અને ધાણાની અંદર આપણે બધા જાણીએ છીએ કે ધાણાની અંદર જેટલો કલર સારો એટલા ભાવ વધારે. તો એ કલર સારો મેન્ટેન કરવા માટે તમે સ્ટેપઅપનો પણ ઉપયોગ કરી શકો.
બરાબર.
અમારો જે ખેડૂત મોલ ભલામણ કરે છે કે દાણો વજનદાર કરવા માટે પ્રોજીબ ઇજી જે આવે છે છેલ્લા છંટકાવની અંદર, એને પંપે 0.50 ગ્રામ પ્રમાણે એની સાથે સ્ટેપઅપ જે છે એ 25થી 30 ml પ્રમાણે છંટકાવ કરશો તો ટૂંક સમયની અંદર વજનદાર દાણો એ થશે, એટલે વજનમાં એનો ફરક પડશે અને લાઇટવાળો અને ક્વોલિટીવાળો દાણો થશે. બીજું સફેદ સારી જે છે ભૂકી છારાનું એ ધાણામાં ધ્યાન રાખવાનું છે. એના માટે વેટેબલ સલ્ફરનો ઉપયોગ કરી શકીએ. કોઈને વધારે પ્રમાણમાં ભૂકી છારો દેખાતો હોય ધાણામાં તો મેં જે પેન્ટાકોનાઝોલ કીધું, સિજન્ટા કંપનીનું જે નવું ટેકનિકલ આવ્યું છે, એને 10 ml પ્રમાણથી ઘાટો છંટકાવ કરશું તો એમાં પણ આપણને સારામાં સારું પરિણામ મળશે.
હા હા બરાબર. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કનારા સાહેબ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ ધાણા અને ઘઉં આની અંદર જે છે એ ખેડૂત મિત્રોએ કેવી કેવી બાબતોની કાળજી રાખવી એ ખૂબ સરસ મજાની અને વિગતે જે છે એ વાત કરી. કનારા સાહેબ, આપનો મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો જે છે એ વધારાનો કંઈક કોઈ ખેડૂતને જે છે એ પ્રશ્ન હોય તો એ તમને કરી શકે.
સાહેબે જેમ વાત કરી એમ ઘણા બધા ખેડૂતો સાહેબના મારફત જ્ઞાન લઈ રહ્યા છે અને ખેતીની અંદર આગળ વધી રહ્યા છે. અને છેલ્લા કેટલાક વર્ષોની અંદર મને એ થોડોક બદલાવ પણ દેખાઈ રહ્યો છે કે ખેડૂતોની જાણવાની જિજ્ઞાસા વધી છે અને ખેડૂતો જે છે એ જાણી અને નવું નવું અવલોકન કરી રહ્યા છે.
100%.
ખેડૂત મોલ ગોંડલ જે છે, આપણી પ્લે સ્ટોરની અંદર ખેડૂત મોલ એપ્લિકેશન છે, ઘણા બધા ખેડૂતો એમાં પણ માહિતી મેળવી રહ્યા છે. તમે એમાં પણ જોડાઈ શકશો અને એને ઇન્સ્ટોલ કરી શકશો. કદાચ કોઈ એવો પ્રશ્ન હોય અને રૂબરૂ વાત કરવાની એવો તમને લાગે તો અમારા જે હેલ્પલાઇન નંબર છે 75758 75600, આ નંબર ઉપર તમે ફોન કરી અને જે કંઈ જરૂરી માહિતી હોય એ મેળવી શકો છો.
ખૂબ સરસ સાહેબ જે છે આપને માહિતી આપવા બદલ સાહેબ અમારા ખેડૂતો વતી જે છે આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો 4 લાખ કરતાં વધારે ખેડૂત મિત્રો જોડાણા છે. આપ પણ જે છે એ અમારી સાથે જોડાઓ અને ખેતીની માહિતી જે છે એ આવા સાહેબો પાસેથી જે છે એ મેળવો.
ખેડૂત મિત્રો, તમને વીડિયો સારો લાગે તો બીજા ખેડૂતોને વીડિયો શેર કરજો, જેથી કરીને એ ખેડૂતોનો ખર્ચ આપણે ઘટાડી શકીએ. બસ ખેડૂત મિત્રો, અમારા વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.